છોકરા, એ છોકરા, હવે ઘરની બહાર નીકળો. હું આ તારી હજુ લગ્ન કર્યા નહીં તાર છોકરા ઘરની બહાર નીકળતા નહીં. લગ્ન કર્યા તમારે ભાવે ના પૂછે.
ગફુરબા બેઠા હો?
અલ્યા ના, ઉભો હું દેખાતું નહીં તને?
અરે એમ કહું ચમ મજામાં તો હો ને?
ના, નહીં મજામાં. જો આ બધું
અરે ખાલી તમારા સમાચાર લઉં હવે.
હમ ચાલે એમ ને. એટલે અટાણ મારું મગજ ઠકાણે નહીં હો.
અને તમને કહેવાયો તો કે તમારે પેલી બાજુ ખેતરમાં બળદિયો છૂટી ગયો હે.
તો બળદિયો છૂટી ગયો ને તો બાંધ્યા વાય.
એમાં હે એવું કે મને લાગે બળદિયાથી બીક.
એટલે બીક તું એ બળદિયા જેવો છે હો.
અરે પણ મને બીક લાગે એટલે બોધવા ના રહ્યો ને તમને કેવા આવ્યો તો.
એટલે તું અહીં જાય છે ને કે મારું તને.
ઓ સારી, અમને તો કેવાય ના અવાય.
અલ્યા તું જાને. આ છોકરા, આ છોકરા, આ બળદિયા જેવો તો ઘડીકમાં સાંભળશે નહીં. એટલે આ બાળે ને આમ
શું કાકા તમે ભોગા કૂટી રહ્યા હો?
ઓલો બળદિયો છૂટી ગયો હે, જ્યાં બાંધ્યા એને.
એટલે બળદિયો તો હું બાંધ્યો હું.
હા,
જો હવે દિવાળીની હે ને કેટલી વાર રહી છે?
એ તો મને ખબર કેટલી વાર રહી તો.
હોય તો મારા લગ્ન નું શું કરવાનું છે?
એ તો આ લગન બધું થઈ જાય તો.
તો તમે કયા આયા બધાને?
એટલે કેવા તો જ્યાં નહીં, હવે જવાનું કેવા.
તો પછી ઉતાવળ રાખજો હવે.
એ તો હું જઈ જ બધે. અને તું એને ઓલો બળદિયો બાંધી જા. અને એ બળદિયો હે ને, એ બળદિયા ભેગો તું એ બંધી જાજે. જેમ કે તું એ બળદિયા જેવો જ છે. એ બળદિયો ના સાંભળે, તું એ ના સાંભળે.
ખરેખર કાકા હે ને તમને બોલતા ના આવડ્યું હતા સુધી.
એટલે તું જાય ને કે તને આ સ્નેક મારું આમ
જાઉં હું પણ પેલા લગ્ન નું કરજો બધું.
એ તો આ કાજો ના કાજો કઈ હુજવા દેતો નહીં મને. આ લગતા લગતે તો ઘરે આવતો નહીં કાઢ્યો.
હું બળજો પહોંચ્યો.
આથી બાંધીએ તું જા. ઓહો,
રમ ગફુરભાઈ તમે રાડું નાખો હો ચાંદના.
એટલે રાવણા શું કરે? આ છોકરાના લગ્ન હે, તમે આવતા નહીં, શું કરે?
તમે એટલા પછી તો કેવું પડે તમારે. અને મુહૂર્ત મુહૂર્ત કઢ્યું તમે
એ મુહૂર્ત બધું બધું કઢી નાખ્યું હે, ખાલી હવે કેવા જવાનું રહ્યું હે.
તો પછી કેટલી વાર હવે કયા હોય ને તો
એટલે કેવા તો હું જાઉં. આ ઘરની બધી જિમ્મેદારી હે ને તમે બધા સાચું.
એ તો હું રાખી લઈશ.
હા,
મુહૂર્ત કઢી નાખ્યું બધું તો કંકુતરી બંકુતરી સપી નાખો ને હવે આપી દઉં બધાને ગોમમાં.
એ તો હું હવે કેવા જાઉં બધાને.
હા તો જાઉં એટલું તો હું ઘરમાં જ હું બધું અહીંયા ઓર રાખું.
તન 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 તન.
વાહ, આ તો પણ મારા બેટાનો આ ગરબીમાં તબલા વગાડી વગાડીને ટેવ પડી ગઈ લાગે તમને, નહીં?
હવે આ 9 દીની હતી વળી, તે પ્રેક્ટિસ પડી ગઈ, તે વગડ વગડ જ કરું વળી.
ના ના, વાત સાચી. પણ એમાં આમ તો રંગ જમી ગયો કે નહીં નોર તમે?
ના ના બુડું, તમે હતા નહીં, રંગ બરોબર જોમ્યો નહીં હો.
વાત સાચી, ચમ કે તબલસી જે હોય માણા એના જેવી તો મજા ના જાય. પણ મારે કેવું થયું ખબર હે કે થોડોક તબિયત ના ઉજાગરા હોય ને એટલે સારું નહીં દેહાતું, એટલે નતા, બીજું કઈ નહીં.
હા,
હવે પણ થઈ ગયો રેડી હો. તમે તો આવો.
એવું હવે થઈ ગયું રેડી?
હવે તો તબલા વગાડો એટલે વાત જવા દેવા.
એવું એમ ને?
હવે થઈ ગયો રેડી. ભજન ભાવ કહેજે ને.
ઓ તારી બેઠા હો એમને.
હવે
આવો.
એટલે મારા છોકરાના લગ્ન હે એટલે તમારે આવવાનું હો.
આઈ જા ભાઈ, એમાં શું?
આઈ જાવ નહીં, આઈ જવાનું હે.
એટલે ભાઈ આઈ જા. હા
હા હા, હું તમને કહું, તમારે આવવાનું મારા છોકરાના લગ્નમાં, અને આઈ જાજો.
હારું ભાઈ, આવશું આવશું.
આઈ જા, આઈ.
હા,
હા,
શું કીધું? આઈ જાજો લગ્નમાં.
હારું હારું.
અરે પૈસા આઈ જા. હા,
આઈ જાઓ નહીં, આઈ જાઓ.
અરે આઈ જા. હા ભાઈ.
હા એમ.
હા,
એની તો કઈ જીભ છે
એની જીભ જેવી કવાડાના ઘા જેવી.
કડવી ઝેર જેવી.
તારે હોય
હવે છોકરાના વિવાહ હોય તો આમ કેવું વ્યવસ્થિત બોલે એ કે ભાઈ મારા છોકરાના વિવાહ લીધા છે એટલે વ્યવસ્થિત આવી જાય.
તારે તારે
હા, આવું ને આવું બોલે. આના છોકરાના વિવાહ કો આ હરકે ખાવાય ના તો મને તો એમ છે ખાવા બેઠા હોય ને તો આરે થારી લઈ લેવો છે.
વાત સાચી હો તમારે.
હા હા, એ શું બોલો કે આ કાયમથી નવું બોલે આ
કાયમ થઈને હે હોવે.
એવું તો બરાબર ના મોતીના ઘરે જવું હોય ને.
ના ના, એને એવું હે જ બોલવાનું, કવાડાના ઘા જેવું.
સારું, મારે થોડું કામ હે કે હું જવું ખરા હમે હો. અને એ તો જવાનું થાય તો મને ફોન કરજો, નકર પછી તમે જતા આવજો.
હારું હેડો તે હો. હારું, એ તો હું ફોન કરી દઈશ. ના ના, આવજો ને.
સારું સારું.
હારું હેડો તે હો.
હા, તારી આપે તો વાવેતર સારું થયું એમ તો. ના હોય ને તો આપણે ટ્રેક્ટર લીધું હોય ને એના હપ્તા ભરી દેવા હે, એટલે આપણા ખાતે થઈ ગયા. હવે અમે ટ્રેક્ટરના હપ્તા હજુ બાકી છે, 3-4 ઈ ભરી દેવા. આ મક્કી થાય એટલે બે તો
ઓ તારી, એકલો એકલો બોલો કઈ ગાંડો નહીં થઈ ગયો ને?
ઓ ગફુર ભાઈ, આવો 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 આવો.
એટલે કઈ મેં છોકરા નહીં આયા, છોકરાના વિવાહ લીધા હે.
તો ઓ તારી એવું એમ
હોવે ને તમારે આવવાનું હે.
તે આવી જાઉં એમાં હું વળી.
એટલે આવવાનું નહીં, આવવાનું તો હે જ, પણ 10,000 ટેકો કરવાનો તમારે.
હા, પણ ગફુર ભાઈ એમાં કેવું તમને ખબર છે, અમે ટ્રેક્ટર નવું નહીં લીધું તેને હપ્તા ભરવાના હે.
હા, ઈ ટેકો ના ખાડામાં 10,000 ટેકો તારે મને કરવાનો હે.
પણ ગફુર ભાઈ હે ને અટનમાં થાય એમ નહીં.
ઈ ગમે તે થાય પણ તારે 10,000 ટેકો કરવાનો હે અને લગ્નમાં આવવાનું હે તારે.
હું એ તો આવી જઈશ, પણ હાલો ને જો હું.
જો હું નહીં, ટેકો તારે કરવાનો હે અને એ 10,000 નો 10,000 લઈને આવજે હો.
સારું સારું હાલો. હે
હા,
હું તારી રૂપિયા લેવાની જો ને પાછો પાવર, પણ શું કરવું, આપણા આખા ગામમાં હારું એક જ આવો બોલકણો હે. કાંઈ વાંધો નહીં, હાલો જવા દો ને, હાલ દે હું પછી ટ્રેક્ટરના તો હપ્તા ભર્યા રાખશું.
હા ગફુરભાઈ હજુ આયા નહીં મારા બેટા. હા ચેટલે રહ્યા તઈ ભાઈ ગયો તો છોકરા
એટલે આ હે ને બળજો બાંધવા ગયો તો છૂટી ગયો તો એટલે.
એવું હોય એમ ને? તમ તાર કઈ ટેન્શન બેન્શન લેતો નહીં, લગ્ન ની બધી તૈયારી થઈ ગઈ છે.
હોય. હા, એ તો કઈ નહીં. ચાલ્યા મારા કાકા.
એ કેવાય છે બધા ઘરે ઘરે.
એ હોય એમ ને,
હવે હું હવે હે ને પેહું ને નીંદ પૂરો કરતો.
કશું વાંધો નહીં, કરતા હોય તો હું આવી ગયો.
હા
છોકરા, એ છોકરા, એટલે આ બારો ને આ ચાહે બળદિયા ભેગો બંધી નહીં ગયો નહીં.
આઈ રહ્યો કાકા, બોલતા શીખો પેલા.
એટલે બધું બોલતા આવડે, તું મને શીખવાય બોલતા હે?
પણ કાકા હવે તો લગન થાય આયા, હરખાઈ બોલો ને.
એટલે હજુ થયા નહીં, હવે થવાના હે.
અને કયા બધે
હા, બધાને કિયા આવે.
એવું એમ ને?
ઓવે.
એટલે કાકા હું શું કેતો તમને, ઓલો દુકાનેથી માલ સામાન લાવવાનો હતો,
હા, હા, તો લઈ આઈ ને.
પૈસા
એ દુકાને જઈને ખાલી મારું નામ લેજે, એ બધો સામાન તને આલી દે.
એટલે એને મને શું કીધું ખબર હે?
હા,
એ કે પેલા 2-3 હજાર એડવાન્સ હાલો, પછી બધો સામાન લઈ જાઓ કે તમ તાર.
એ એડવાન્સ બેડવાન્સ કઈ હાલવાનું થતું નહીં, મારું નામ લેજે ખાલી.
અરે પણ જો પણ નહીં હાલતો.
એટલે તું મારું નામ નહીં લીધું હોય, તું મારું નામ લેજે ખાલી.
હા રાંડો જાઉં હું, હાલે તો લેતા આવીશ.
હા, તો તું લેતા જા.
વાત તારી.
હાકુ મથુરભાઈ, હવે આપણે આ ગફુરભાઈ છોકરાના વિવાહ હે ને તે તમે આવી જાજો. હવે એ તો કંકોત્રી આલવાનો ટાઈમ નહીં જડ્યો ને એટલે નહીં આવ્યો કદાચ, નહીં બાજુ શેટું પડી જાય ને. હવે એટલે સારું તે આવી જાજો ને. એ સારું હેડો હો તે. એ કાકા ભાઈ,
અને આ જગા ભાઈ તમે
એટલે ચી બાજુ જો અમે બેઠા દેખાતું નહીં તમને?
ટેન્શન જેવું છે ને શું કરું કોણ?
ચમ ટેન્શન શાનું હોય તમારે વરી?
આ હમણાં ઓલા કપતાના છોકરાને વિવાહ નહીં,
ચિયો કપાતર?
આ આપણો આ ગફુર.
ગફુર ભાઈ, ગફુર.
હું એ તો મને હું ખેતરમાં કામ કરતો હતો બરોબર હે? હવે મેં નવું ટ્રેક્ટર લીધું બરોબર, તો એના હપ્તા બાકી એટલે મૂકો હપ્તા હાલ દેવા મૂકો આ સીઝન.
હો હા,
તે ઘણો કહે કે મને 10,000 નો ટેકો કાઢું લો, મારે તરત ચેન્જ કરી આલો 10,000.
અલ્યા એ વાત સાચી એમ તો.
અને પાછો બોલે તો ચેવો
અલ્યા એ તો મને ખબર હે કે એની બોલી જેવી કબાડાના ઘા જેવી હે.
તાણે આપણે ભાઈ સારું ના બોલાય કે મારે 10,000 નો ટેકો જોતો હોય એટલે મને 10,000 રૂપિયા તમે આલજો. આ તો કઈ ભાઈ 10,000 રૂપિયા આલજે, તાણે ધમકી આલે લો.
હમ, એવું કહેતા હતા એમ ના હેડે ને.
તાણે
અરે મારે કણ ઘરે કહેવાય ને તો એમ જ કહેતા હતા.
તાણે આપણે જાવ જ નહીં હો,
તારે જાવું નહીં પણ ઠપકો હાલવા તો જવું જ પડશે ને.
ધમકો આલવા તો જવું પડે, મને નાઈ પાડી દેવી કે 10,000 રૂપિયા હું આલવા નથી હું.
હોય જ ને, તારા સણક ભણક થી વાત કરે એમ ના હેડે ને.
તાણે આ ગોમને ઘગલાવે છે મળી યાર. આઈ છોકરાને વિવાહ હતા એમ નહીં, બધે કહેતા હારી વાત કરવી પડે એમને તો.
હોય જ ને. હોવે કે હારું ભાઈ તમે હે ને મારા છોકરાને વિવાહ હે આવજો.
તાણે તાણે મેઠી જીભ રાખવી પડે. આ તો કુવાના કામ મારે ગમી ગયો એમ ના હાલે જગા ભાઈ કેવું તો પડે.
તારે હોય જ ને.
હેડો આપણે
સારું હેડો હેડો જઈએ હેડો.
હું તારી આ છોકરાની હજાર કસુમન ખાસુમાં મેં તો હવાનું પોણી પીતું નહીં, હવે થોડુંક પોણી પીઆવા દે.
હા
એટલે ચમડા રહે છે અરે ગફુરભાઈ, આ ઘરી તો છે નહીં, મોટો પ્રસંગ લઈને છે ને, અને આમ તો કે આવજો આવજો, એટલે ડોશી ડોહા હોય કેજો કે આયા હા બેઠા. હા યા કાંઈ શું આમ ગાવજો આવજો ને ઘરી તો રહેતા નહીં, પ્રસંગ મેં કરું છું કો. હા
એટલે ઉભો થતો, ઉભો થતો. એટલે તમને બેવા નહીં બોલાય અહીં કને.
એટલે એ ભાઈ, એટલે આમ ના હોય, થોડો વ્યવસ્થિત વાત કરો બે ચમ.
એટલે ઉભો થતો પછી એટલે બેવા નહીં બોલાયા.
અરે હાય હાય, પણ શું તમારે કેમ?
એટલે તમે હું ક્યાં કામ તમે બોલાય તમને ખબર હે?
એટલે લગ્ન મેં તો જો સા કહું બન ઈ જ કામ હોય કઈ નો, બીજું કઈ કામ ના હોય.
એટલે તમારું એ કામ નહીં.
તો શું છે?
તમારે હું એક મણ કંકુ લાવ્યો ને 50 કિલો લાવ્યો, 50 કિલો. એક મણ કંકુ પલાળવાનું હોય અને એક મણ કંકુ હોય ને ઉડાડવાનું મારા છોકરા લગ્નમાં, અને એ તમારે જ ઉડાડવાનું હોય.
50 કિલો નો કટો, એટલે આખા બધા એવું એમ?
અને એક મણ કંકુ પલાળવાનું એટલે બધાને ચાંદલા કરી નાખજો. હા, આ બધાને ચાંદલા તમારે જ કરવાના હે.
આખા બધાને મારે સોટલા કરે, એટલે ખાવાની પેલા હાલો
ખાવાની બધું પેલા કામ કરવાનું હે. એ જો ઓલા રૂમમાં રાખ્યું હે એ રૂમમાં કાઢીને પલાળો જાવ અને ઉતાવળ રાખજો જમ બને એમ.
હારું પલાળો હેલો હારું હવે.
ગફુરભાઈ,
ઓહો, અલ્યા તમને બેહવાનું કને કીધું? ઉભો થા, ઉભો થા તો.
પણ શું હે
એટલે તમને કઈ બેહવા નહીં બોલાયા બેયને.
તો ચમ?
એટલે આ કોમ કરવાનું તમારે બેયને.
એટલે અમાર છે ને કોમ હોય તાણે
આ શાનું કોમ?
એટલે કામ તો તમારે બધું કરવાનું હે.
ચમ અમાર છે ને હેડો
એટલે કોમ તો બધા છોકરા કરશે. બે હોલે
એટલે ઉભો એ બેહવાનું નહીં.
તાણે આપડે બેહો.
ચમ
હા ગફુરભાઈ, આવું ના બોલાય જી, તમે થોડીક.
એટલે તું મને શીખવાય છે એમને હવે. એટલે સોનો મોણો કઈ સાઈડમાં ઉભો રહેતું.
એટલે ગફુર ભાઈ તો આવું ના બોલાય તાણે.
હોવે
એટલે તું મને શીખવાય છે, તું મને શીખવાડીશ.
એમ નહીં કેતો અમે
તમારી જીભ હે ને થોડીક શાંત રાખો ને તો સારું.
તાણે
એટલે મારી જીભ તો થોડીક શાંત જ છે. હા,
આ શાંત હે?
તાણે નકરા હાગું નહીં થાય
એ હગું તો બધું થઈ ગયું છે, ખાલી લગ્ન એક જ કરવાના હવે.
આ કબાડાના ઘા જેવી તમારી જીભ હે.
તાણે.
એ તો અમારી જીભ હારી જ છે.
કાંઈ
તમારી જીભ મેઠી રાખો, મારી જીભ તો મેઠી જ છે.
હા
હા,
તમે
જગાભાઈ, હવે હે સૌથી મોટા ને આપડે કઈ બોલાય નહીં સામે ને સામે પાછું.
તાણે તોય વળગી પડ્યા બોલો.
એટલે તમારે આ બધો બખાડો કરવા નહીં બોલાય. ઓલું છે ને એ તમે રાંધણું ચાલુ કરો જાઓ, દાળ ભાત ને બધું બનાવો જાઓ, અને તમે ઓલો સુલો બોલો બધું કરો.
એટલે તમે નોકર ની રહ્યા છે, કોમવાળા ની રહ્યા છે તમે.
એ તો તમે શું કરવાના કે ને તમને બધે લગાડવાના કામે.
એટલે અમે મહેમાન ગતિ કહેવાય હુએ.
હોવે
એટલે તમે મહેમાન નહીં હો, મહેમાન તો હજુ આવવાના. હા, તમે બધે ઘરના કે એટલે કામ કરો છો બધે.
તો અમે શું?
અરે કાકા, એ કોમ થઈ જાય આપણું, તમે શાંત પડો.
જગા ભાઈ આપણો કોમ કરવા બોલાય, આપણો હે ને લગ્નમાં આવું જ નહીં હેડો આપણે.
હોવે આપણે હેડો.
અરે ગગાબા, મારા હામું તો જોવો તમે યાર, આવું ના કરશો.
સાચું કઉ છોકરા, તારા હમું જોયું તું ને એટલે જ અમે બે આયા હતા, નકર તો આવો તય નહીં.
ઓવે, અલ્યા તું બંધ થા. અલ્યા તમારે કામ કરવાનું નહીં કરવાનું?
નહીં કરવાનું ચમવરી.
અને તમારે હે ને પૈસા માગવા હતા તો પ્રેમથી મગાઈ ના ગગા પૈસા.
હા, તાર મારા પ્રેમથી ના મંગાય.
એટલે તું 10,000 નહીં લાવ્યો?
નહીં લાયો, નહીં હાલવાના ચમવરી.
એટલે 10,000 નહીં હાલવાના?
એટલે તમને 10,000 રૂપિયા હાલે કોણ? તમારી કેવી કવાડાના ઘા જેવી
તાણે હું તો કઉ ને તો કોઈ નહીં આવે તમારા લગ્નમાં.
હોવે.
એટલે તમે નહીં આવો તો હાલ છે. હું મારા છોકરાના લગ્ન એકલો કર્યું.
હા
મારા લગ્ન એકલા છે એને મારા છોકરાના લગ્ન હું એકલો જ કરીશ.
એવું
હા, તે કરજો એકલા
આ
તો કરજો.
એકલા.
તો કરીશ. નેહરો જો, નેહરો બે જણા
હમ.
અરે કાકા,
કોળિયા કોમેડી કરવા.
ગફુરભાઈ, પણ આવી જ ના હોય મહેમાન ને.
એટલે તું મને શીખવાડી છે?
હવે એક તો આપણે કેટલા વર્ષે આજ ભાઈ ભેગા છે ને એમાં તમે પાહો ટકો કર્યો.
અલ્યા તું એ જા ને કે તને અડબો ને મારું.
પણ અહીંયા રે કોણ તમારી પાસે?
નેહર તો નેહરામ. આ તો ઉપર ના તું એ.
અરે કાકા, શું કર્યું તમે યાર?
અલ્યા મેલ તો કહું.
મોડ મોડ આપણું કુટુંબ ભેરું થતું હતું અને એમાં તમે એવું બોલીને બગાડી નાખ્યું.
એટલે તું મને શીખવાડે હે? તું તારા બાપને શીખવાડે હે?
એટલે તમને કહું થોડુંક બોલતા શીખો એમ કહું, બીજું કઈ નહીં.
એટલે બધું મને બોલતા આવડે. તું સોનું મોનું ઘરમાં બે.
એટલે નહીં માનવાનું એમ ને તમારે.
હું મોણવાનો તો હું નહીં લગી.
તો એક કામ કરજો, મારા લગ્ન નું મુહૂર્ત છે ને કેન્સલ કરાવી દેજો, અને હું હે ને આ ઘર મેલીને જતો રહું હવે.
હા હા તો જતો રહે, તું એ જતો રે. લગ્ન તો મેં હવે બધાને કેન્સલ તો એટલે આ બધાને કાઢ્યા, કેન્સલ તો મેં કરી નાખ્યું ચાંદનું. હવે મને ભૂખ લાગી, હવે હું એ ખાઈ આવું. આ ભલે મેં ના ખાતા હોય બધે.